હાલો, આ કપાસ આપણે ઓલું ફ્રીડમ કપાસ છે ને 2 મહિના થવા આવે છે આ કપાસ, 2 મહિના માથે 5 દી થયા છે ને બહુ સારો ગ્રોથ છે ને ફૂટાવો સારો છે, માલ ચાંપવા ડેડવા ભમરી એ પણ બહુ સારું છે અને બિયારણ પણ બહુ સારું છે. સારું આ બધા મોલ 2-2.25 મહિનાનો માલ છે. ફાટા ભરી ગયા, 4 ફૂટનો ગાળો છે પણ આમ ફાટા ભરાવામાં આવી ગયા. આ ફ્રીડમ બધું કપાસ છે, ક્યાંય પીળું નથી, ક્યાંય ફૂલ ભમરી ક્યાંય ખરતી નથી ને બહુ મોટી મોટી ગ્રોથ નહીં, આમ બસ 4-4 ઇંચ 3-3 ઇંચ માથેથી બધી એની ડાળી છે બધી.